ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લવાડ ગામે આવેલા ચેહર માતાના મંદિરે આજે એકસઠમો પાટોત્સવ અને નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. નવનિર્માણ બનાવેલા ચેહર માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી. રાજુભાઈ ભુવાજી દ્વારા સૌને આવકારી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું. ગામમાં માતાજીનું વરઘોડું કાઢવામાં આવ્યું અને રાજુભાઈ ભુવાજી અને માતાજીની નવીન છબીને ભક્તો દ્વારા ફૂલથી વધાવવામાં આવ્યા. ગુજરાતના ખૂણે ખૂણામાંથી આ મંદિરે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી. રવિવારના દિવસે તો જાણે કે મેળો ભરાયો હોય તેવો માહોલ સર્જાય છે. ચેહર માતાના મંદિરે આવી સૌ ભક્તોના કામ થતા હોવાથી ભક્તોની ભારે ભીડ પણ જોવામાં મળે છે. આજના કાર્યક્રમમાં મંદિરે દૂર દૂરથી ભક્તો જોવા મળ્યા.
જે એકસઠમો તો મહોત્સવ અહીંયા દર વર્ષે બે વાર માતાજીને ચૈત્રી નવરાત્રિના દશેરા અને આસોની નવરાત્રિના દશેરા બહુ ધામધૂમપૂર્વક અહીંયા હવન હોમ થાય છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધારે છે. બધાના લવાડ ગામ વતીથી, ચેહર ધામ વતીથી હું હાર્દિક સ્વાગત કરું છું. માતાજી સૌને સુખી રાખે. આ એકસઠમો પ્રસંગ હોય આજે શ્રી સોમા બાપા બુવાજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને મા ચેહરનો પ્રાણ પ્રતિષ્ઠા ફોટો મહોત્સવ હોય આજે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પધારેલ છે, તેમનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એકસઠમો તો મહોત્સવ અહીંયા દર વર્ષે બે વાર માતાજીને ચૈત્રી નવરાત્રિના દશેરા અને આસોની નવરાત્રિના દશેરા બહુ ધામધૂમપૂર્વક અહીંયા હવન હોમ થાય છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધારે છે. બધાના લવાડ ગામ વતીથી, ચેહર ધામ વતીથી હું હાર્દિક સ્વાગત કરું છું. માતાજી સૌને સુખી રાખે. આ એકસઠમો પ્રસંગ હોય આજે શ્રી સોમા બાપા બુવાજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને મા ચેહરનો પ્રાણ પ્રતિષ્ઠા ફોટો મહોત્સવ હોય આજે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પધારેલ છે, તેમનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એકસઠમો તો મહોત્સવ અહીંયા દર વર્ષે બે વાર માતાજીને ચૈત્રી નવરાત્રિના દશેરા અને આસોની નવરાત્રિના દશેરા બહુ ધામધૂમપૂર્વક અહીંયા હવન હોમ થાય છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધારે છે. બધાના લવાડ ગામ વતીથી, ચેહર ધામ વતીથી હું હાર્દિક સ્વાગત કરું છું. માતાજી સૌને સુખી રાખે. આ એકસઠમો પ્રસંગ હોય આજે શ્રી સોમા બાપા બુવાજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને મા ચેહરનો પ્રાણ પ્રતિષ્ઠા ફોટો મહોત્સવ હોય આજે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પધારેલ છે, તેમનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક